Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
અરવલ્લી જિલ્લાના માલપુરથી વાલ્મિકી સમાજના પડતર પ્રશ્નોને લઈ દંડવત યાત્રા કરતા લાલજી ભગત નામના વ્યક્તિએ દિલ્હી સુધી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા જવાનું નક્કી કરેલ છે. ત્યારે તેને આજે 21 દિવસ વીતવા છતાં સરકારી કોઈપણ અધિકારી કે રાજકારણીઓ તેને દરકાવ લેવા આવ્યા નથી તેવું જણાવવામાં આવ્યું હતું. ત્યારે વાલ્મિકી સમાજની બહેનોએ રોડ ઉપર ચકાજામ કરી અને લાલજી ભગતના ધર્મપત્ની અને સમાજની બહેનોએ સમાજના પ્રશ્નો માટે નારેબાજી કરી હતી. અલ્પેશ પાટિયા સાથે Satya Vichar News, અરવલ્લી.
હું લક્ષ્મીતાબેન છું, લાલજી ભગતના ઘરેથી. આજે મારા પતિ 21 દિવસથી દંડવતી યાત્રા કરી રહ્યા છે, તો આ સરકાર પણ કઈ સામે જોતી નથી અને મારા પતિને કંઈ પણ થશે તો આ તંત્રની જવાબદારી આ સરકારને રહેશે. અને હું પણ ગાંધીનગર જઈ અને અન્ન પાણીનો ત્યાગ કરીશ અને તઈ આત્મવિલોપન હું કરવા પણ મારા પતિ માટે હું પણ તૈયાર છું આ સમાજ માટે.